નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ બીજા સેમેસ્ટરનું નામ છે ટુડે કમ્સ એવરીડે. આ યુનિટની બીજી એક્ટિવિટી આજે આપણે ભણવાની. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી એક્ટિવિટીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયો નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જો. તો ચાલો શરૂ કરીએ activity number two. Activity number two કહે છે, Work in a groups of four. ચાર જણાના જૂથમાં કામ કરો. First read the dialogue and then enact it. પહેલા ડાયલોગ વાંચો અને પછી ડાયલોગ વાંચ્યા પછી એની એક્ટિંગ કરવાની છે. મતલબ એકને ચીમનલાલ બનવાનું, એકને મોહનલાલ બનવાનું, એવી રીતે જે છે એવી રીતે ડાયલોગ રજૂ કરવાના છે, ડાયલોગને પ્રસ્તુત કરવાનો છે. તો ચાલો ડાયલોગ વાંચીએ અને તમારી સરળતા માટે મેં અહીંયા તમારા આખા ડાયલોગનું ટ્રાન્સલેશન એટલે કે ગુજરાતી ભાષાંતર પણ તમારી માટે તૈયાર કર્યું છે. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલું છે, Chimanlal is a doctor, એટલે કે ચીમનલાલ એક ડોક્ટર છે અને Jethalal and Pethalal are his neighbours. Neighbours એટલે થાય પડોશી, કે જેઠાલાલ અને પેથાલાલ તેમના પડોશી છે. તારા ગોકુલધામ સોસાયટી વાળા છે? નહીં નહીં, આ અન્ય છે કે ભાઈ ચીમનલાલ એક ડોક્ટર છે, જેઠાલાલ પેથાલાલ તેમના પડોશી છે. પછી કહે છે, They are at Chimanlal's dispensary. અને આ બંને જેઠાલાલ અને પેથાલાલ છે ને, એ બંને ચીમનલાલના દવાખાને છે. ડિસ્પેન્સરી એટલે શું થાય? દવાખાનું. Chimanlal is advising them. Advising એટલે સલાહ આપવાની ક્રિયા, કે ચીમનલાલ તેમને સલાહ આપી રહ્યો છે. શું કહે છે ચીમનલાલ? Jethalal, start doing exercises. કે જેઠાલાલ, કસરત કરવાની શરૂ કરો. કે જેઠાલાલ શું કહે છે? જેઠાલાલ, તમે કસરત શરૂ કરી દો હવે. જેઠાલાલ કહે છે, But doctor, I can not get up early. કે છે બટ ડોક્ટર એટલે પણ ડોક્ટર, હું વહેલો ઉઠી શકતો નથી. આપણે વહેલું ન ઉઠે. ચીમનલાલે ડોક્ટરે શું કીધું કે ભાઈ, થોડાક વહેલા ઉઠો, કસરત ચાલુ કરો. જેઠાલાલ શું કહે છે? સોરી, નો. તો ચિમનલાલ શું કહે છે? You can do exercise any time. તો વહેલા ન ઉઠાય તો કાંઈ વાંધો નહીં, તમે એક્સરસાઇઝ એટલે કે કસરત ગમે એ સમયે, એની ટાઈમ, ગમે એ સમયે કરી શકો છો. તમે ગમે ત્યારે કસરત કરી શકો છો. તો Skipping and walking are good for you. Skipping એટલે શું થાય? દોરડા કૂદવાના. વોકિંગ એટલે ચાલવું, કે દોરડા કૂદવા અને ચાલવું એ તમારા માટે સારું છે, બેસ્ટ છે તમારા માટે. તો જેઠાલાલ શું કહે છે? વોકિંગ, વિચારે છે આમ, Walking? I will go for a walk. કે હવે ચાલવા તો હા, હું ચાલવા તો જઈ શકું છું, બરોબર? એવી રીતે એ હા પાડે છે. પછી શું થાય છે? પેથાલાલ કહે છે, "I will join you," કે હું તમારી સાથે આવીશ એમ. પછી ચિમનલાલ શું કહે છે? That's fantastic, કે આ તો બહુ સરસ છે, તે ઉત્તમ છે. Pethalal, you can join him in daily walks, કે પેથાલાલ, તમે તેને દરરોજ ચાલવામાં એની સાથે જોડાઈ શકો છો. કે જેઠાલાલ ચાલતો હોય એને પેથાલાલે જોડાય જાય તો વધારે સારું. But can not join him for tea, પણ એની સાથે તમારે ચા નથી પીવાની. કોને ચા નથી પીવાની? પેથાલાલને. પણ તેમની સાથે તમે ચા નહીં પી શકો. પેથાલાલને ચા પીવાની ના પાડે છે. તો પેથાલાલ શું કહે છે કે "Doctor, tea is not harmful and you know dot dot dot." કે પેથાલાલ અમુકનો ડોક્ટરને સલાહ આપે છે. શું ડોક્ટરને સલાહ આપે છે? કે ભાઈ ડોક્ટર સાહેબ, ચા થી કાંઈ નડે નહીં એમ, ચા હાનિકારક નથી, ચા નડતર રૂપ નથી. અને પછી તમને તમને ખબર છે હજી કે હજી જો આ ડોટ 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 નો મતલબ શું થાય? હજી વાક્ય અધૂરું છે. પેથાલાલ હજી પણ કાંઈક કહેવા માંગે છે, પણ ચિમનલાલ એને કહેવા દેતા નથી. ચિમનલાલ અટકાવતા એને કહી દે છે, "Pethalal, you can take tea," કે પેથાલાલ, તમે ચા પી શકો છો. You can not take tea with sugar, પણ ખાંડવાળી ચા પી શકો નહીં. તમારે ચા પીવી હોય તો પીવો, બસ એમાં ખાંડ નહીં નાખવાની. ભાવે કેમ? પેથાલાલ શું કહે છે? Can I take sugar with milk? કે શું હું ખાંડ સાથે દૂધ પીવું તો ચાલે? ખાંડ સાથે ચા તો તમે ના પાડતી હતી, પણ ખાંડ સાથે દૂધ, એટલે કે દૂધમાં ખાંડ નાખીને હલાવીને પી જાવ તો હાલે કે ન હાલે? તો ચિમનલાલે શું કીધું ચોખ્ખા શબ્દોમાં કે ભાઈ, નો શુગર એટ ઓલ, ખાંડ બિલકુલ નહીં, બરોબર? શુગર જે છે નડતર રૂપ છે, એટલે ખાંડ એકદમ પ્રકારમાં નહીં, ચામાં નહીં, દૂધમાં નહીં, ક્યાંય નહીં. તો જોઈએ આગળ શું થાય છે. આગળ Jethalal, Pethalal and their friend Mister Chaudhary are in the park near the society. એટલે કે એક અઠવાડિયા પછીની ઘટના છે આ, કે એક અઠવાડિયા પછી જેઠાલાલ, પેથાલાલ અને તેનો મિત્ર મિસ્ટર ચૌધરી જે છે એ ક્યાં હોય છે? તો કે એક નજીકના પાર્કમાં હોય છે. સોસાયટી નજીક એક પાર્ક આવેલું છે, ત્યાં હોય છે. તો મિસ્ટર ચૌધરી કહે છે, "What surprise!" આશ્ચર્યજનક છે. It's only seven thirty in the morning, કે સવારના સાડા સાત વાગ્યા છે, and Jethalal is out for a walk, અને જેઠાલાલ ચાલવા માટે બહાર નીકળી ગયો છે. જેઠાલાલ કહે છે, "ચૌધરી સાહેબ, not only today," Chaudhary સાહેબ, ખાલી આજ નહીં. Jethalal goes for a walk every morning. ભાઈ, જેઠાલાલ તો દરરોજ સવારે ચાલવા જાય છે. આમ આમ વટ કરે છે આમ કે આજ નહીં, રોજ આવું છું. આ જ હતો જેને જે સવારમાં ઉઠાતું નહોતું. આ જેઠાલાલ જ છે કે જેને સવારમાં વહેલું ઉઠાતું નહોતું અને એ દરરોજ સાડા સાત વાગે ચાલવા નીકળી જાય છે.
તો મિસ્ટર ચૌધરી શું કહે છે? એવરી મોર્નિંગ, દરરોજ સવારે? પ્રશ્ન પૂછે છે આશ્ચર્ય સાથે કે you were not here yesterday, કે તમે ગઈકાલે તો અહીંયા નહોતા. તો શું કહે છે અહીંયા? આગળ વધતા આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન છે, તમામે તમામ વિષયના સોલ્યુશન છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ જેઠાલાલ કહે છે, હમ યસ્ટરડે, વિચારે છે, હમ યસ્ટરડે, ગઈકાલે ને, I got up late, કે હું જે છે હું મોડો ઉઠ્યો હતો, but I came here for a walk the day before yesterday. પણ હું પરમ દિવસે જે છે, ડે બિફોર યસ્ટરડે એટલે શું થાય? ગઈકાલની પહેલાનો દિવસ, એટલે પરમ દિવસે. હું ગયા પરમ દિવસે જે છે ચાલવા આવ્યો હતો. એંગ્રીલી, આમ ગુસ્સેથી કહે છે Mister Chaudhary, Jethalal walked here, is walking here and Jethalal will walk here tomorrow. કે ભાઈ, ગઈકાલે જે છે જેઠાલાલ અહીં ચાલ્યા, અહીં ચાલી રહ્યો છે અને આવતીકાલે પણ અહીંયા ચાલશે. Not only tomorrow, ખાલી કાલે જ નહીં, the next day, એના પછીના દિવસે ચાલશે અને the next day, એના પછીના દિવસે પણ ચાલશે. જેઠાલાલ થોડા ગુસ્સે થઈ જાય છે અને ગુસ્સે થઈને કહી દે છે કે ભાઈ, હું ગઈકાલે ચાલ્યો તો આજે ચાલીશ, આવતીકાલે ચાલીશ, એના પછી દિવસે ચાલીશ, એના પછી દિવસે ચાલીશ એમ. આગળ શું થાય છે? મિસ્ટર ચૌધરી કહે છે, ઓહો જેઠાલાલ, ઓહો, Jethalal walks in the morning. અરે વાહ, જેઠાલાલ સવારમાં ચાલશે. Pethalal drinks tea without sugar. અને પેથાલાલ જે છે ખાંડ વગરની ચા પીવે છે. કે જેઠાલાલ દરરોજ સવારે ચાલે છે અને પેથાલાલ ખાંડ વગરની ચા પીવે છે. ચંપકલાલ, ચિમનલાલ કા જાદુ. હા, આ ચિમનલાલનો જાદુ છે. તો પેથાલાલ શું કહે છે? ઇન અ બેડ મૂડ, ચિમનલાલ જે છે બહુ આમ ખરાબ મૂડમાં, આમ ખરાબ મિજાજમાં કહે છે કે ચૌધરી સાહેબ, not only T, કે ખાલી ચા જ નહીં, yesterday I drank lemon tea without my favourite sugar. કે ખાલી ચા નહીં, મેં ગઈકાલે તો મેં જે છે લેમન ટી, એટલે કે લીંબુવાળી ચા આવે ને, એ લીંબુવાળી ચા પણ મેં ખાંડ વગર પીધી. I think I will not drink or eat anything with sugar. મને એવું લાગે છે કે હવે હું ખાંડ વાળું કાંઈ પણ ખાઈશ કે કાંઈ પણ પીશ નહીં. બરોબર? આવી રીતે થોડુંક આમ મૂડ કેમ ઓફ છે સર, બેડ મૂડ, ખરાબ મૂડ કેમ છે? અરે ભાઈ, એની ફેવરેટ વસ્તુ, એની પ્રિય વસ્તુ શું? શુગર, ખાંડ. એ ખાંડ એનાથી દૂર છે એટલે ભાઈ મૂડ તો ખરાબ રહે ને. જોઈએ આગળ શું કહે છે.
મિસ્ટર ચૌધરી કહે છે, It's okay friends, કે કાંઈ વાંધો નહીં મિત્રો. I will join you, કે હું પણ તમારી સાથે જોડાઉં છું. We will all enjoy your special tea and your morning walk, કે હું પણ તમારી સાથે જે છે તમારી એક ખાસ પ્રકારની ચા, જે ખાંડ વગરની છે ને એ ચા, અને તમારી સાથે જે છે સવારના ચાલવાનો આનંદ લઈશ. અને વિદ્યાર્થી મિત્રો, એક હેલ્થી બોડી માટે, એક સ્વાસ્થ્ય સારું એવું જળવાઈ રહેવા માટે આ બધી વસ્તુ જરૂરી છે, હે ને? તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા એક્ટિવિટી નંબર ટુ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ટુની યુનિટ નંબર ત્રણની એક્ટિવિટી નંબર ત્રણ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.